મારું નામ તુષાર પારેખ, અમે કાયસ્થ શેરીના રહેવાસી છીએ. છેલ્લા કેટલા સમયથી જોઈએ છીએ કે આપણે થોડીક આ રોડની બાબતમાં અમારી ડિમાન્ડ હતી. અમારા વોર્ડના નગરસેવકો ખરેખર બહુ એક્ટિવ છે અને અત્યાર સુધી નાનામાં નાનું કામ હોય ને, એક લાઇટ પણ ઉડી ગઈ હોય ને, રોડ લાઇટ, તો આપણે એમને રિક્વેસ્ટ કરીને તરત 24 કલાક નથી થતા એના પહેલાં કામ થઈ જાય છે. અને અમે આજે રિક્વેસ્ટ કરી હતી રોડની બાબતમાં, એ લોકો વાત કરી અને એ લોકોએ મંજૂરી કરી અને કાલથી કામ શરૂ થશે. અને સારામાં સારું ધ્યાન આપી પોતે હાજર રહી અને સારામાં સારું ધ્યાન આપીને કામ કરાવે છે. અમને વિશ્વાસ છે કે જે આટલો ટાઈમમાં અમે આટલું સારું કામ જોયું છે, અમારે ક્યારે પણ એક ફોન સિવાય ક્યારે એમને રૂબરૂ મળવા નથી જવું પડતું અને બધા કામ થઈ જાય છે. તો આ પણ સારામાં સારું કામ થશે એવી અમે અપેક્ષા રાખી છે.
ભુજ નગરપાલિકાને અમારી કાયસ્થ શેરી દ્વારા એક વિનંતી કરવામાં આવી કે ઘણો બધો સમયથી રોડ ખરાબ હતો. નગરપાલિકાએ અમારી વિનંતીને સ્વીકાર્ય કરી અને કાલથી કામ શરૂ કરવા જઈ રહી છે. હું એટલું કહીશ કે હવે જે આ રોડ બને છે એ મિનિમમ એકદમ સારા લેવલથી કરે અને મિનિમમ 5 વર્ષ ન બગડે તો આપણે એમ કહી શકાય કે ના. અને હકીકતે નગરપાલિકાના જે અહીંયાના જે વોર્ડના જે સભ્યો છે, ચૂંટાયેલા સભ્યો, 4 સભ્યો છે, એ દર વખતે જે પણ માંગણી કરીએ છીએ એ સારી રીતે એ લોકો આપણાને ધ્યાન આપે છે અને ખૂબ જ એક્ટિવ છે. તો બસ હવે એક સારી રીતે અને સારો માલ વાપરી અને 5 વર્ષ આ રોડ ન બગડે, બસ એવી અમારી બધાની લાગણી છે. અને હકીકતે એમ કહીએ ને તો અહીંયાના જે નગરસેવકો છે એ બહુ જ સારા છે, એટલે આપણાને એમનાથી સંતોષ છે ને વધારેનો વધારે હવે આપણાને સંતોષ આપશે એવી અમારી લાગણી છે. બસ.
મારું નામ પ્રકાશ મહેતા અને કાયસ્થ શેરીનો હું નિવાસી છું. અત્યારે જે આપ જોઈ શકો છો, આ બધી અમે કાયસ્થ શેરીના રહેવાસીઓ ભેગા થયા છીએ. અમારી શેરીના રહેવાસીઓની ઘણા લાંબા સમયથી એક ઈચ્છા હતી કે અમારો જે આ રોડ તૂટી ગયો છે અને બગડી ગયો છે એને વ્યવસ્થિત કરવા માટે અમે અવારનવાર રજૂઆત કરી હતી અને આખરે અમારી રજૂઆતમાં સફળતા મળી છે. અને આ રોડને આવતીકાલથી કામ શરૂ થાય છે. એમાં પણ થોડાક પ્રોબ્લેમ હતા કે ભાઈ આ જગ્યાએ છે, ત્યારે અમારા વોર્ડના નગરસેવકોએ બહુ શાંતિથી અને વ્યવસ્થિત રીતે અમારા પ્રશ્નનું નિરાકરણ કરવા માટે પોતાના લેવલ બેસ્ટ પ્રયત્નોની અમને ખાતરી આપી છે ને કાલથી થશે. અમે રહેવાસીઓ આ બાબતથી અમને સંતોષ છે અને અમે ઈચ્છીએ છીએ કે ભવિષ્યમાં પણ નગરપાલિકા અને નગરસેવકો અમારી શેરીમાં સફાઈ કે વગેરે જે કાંઈ પ્રશ્નો છે એનો વ્યવસ્થિત ઉકેલ લઈ આવશે. Thank you very much.